ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ જ વાત થઈ હતી અને બજરંગ ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યાં સતી જણાતી એ દરેક આયોજનમાં પ્રથમ દિવસે સહ્યર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું તો સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષીને ગઈકાલે રાત્રે લીલ સિટી ક્લબ ની મુલાકાત લેવા માટે પણ ગયા તાજક આયોજકને બહાર બોલાવી સરળતાથી જાહેરાત થાય એવી ચાલતી એમાં ખ્યાલ આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધા જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થઈ અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો જાગૃતિનો કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા હતા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલ કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ જોઈ શકો છો તો ઇન્દ્રનીલ ને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુ કદાચ જન્મ લીધો અમે ઉપરથી તો આપ પણ બોલાવો દોઢસો પંદરસો લોકોને બોલાવો અમે લડવા માટે તૈયાર આપનો સમય આપ કે છો ત્યારે અમે આવશું અને આપ ધર્મ અને સંસ્કૃતિ ની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહેવો છો કે નવરાત્રી આરાધના પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધના કરવા માટે ક્યાંય કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રી આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે રા લેવડાયો અમે પોલીસ ફરિયાદ કરી હતી આપે જાહેરમાં મીડિયા સામે માફી માંગી હતી તો એ બધું કદાચ તમારા સ્વપ્નમાં આવતું હશે અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો

વસ્તુ આપને બતાડીશ આપ આવો ત્યારે હું જાહેર પણ બોલી શકું પણ કોઈ પરિવારની વ્યક્તિગત પરિવાર નામ નંબર ની માહિતી સહિત તમામનો રેકોર્ડ છે કે લવજિયાહ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે શાખા નું આપ એટલા બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપુ આવે છે

અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપ ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે